જોહાર, જય આદિવાસી. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 15મી નવેમ્બર એટલે કે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાજીનો જન્મદિવસ, તે દિવસે એમની જન્મજયંતિની ઉજવણી કરવા માટે ડેડિયાપાડા આવી રહ્યા છે અને એમની જે સભા છે તે ડેડિયાપાડામાં છે અને તેઓ આદિવાસી કુળદેવી યાહામોગીના ધામ એટલે કે દેવમોગરા ખાતે દર્શન કરવા પણ જવાના છે. તેઓ દર્શન કરવા જવાના છે એટલા માટે દેવમોગરામાં રસ્તો બની રહ્યો છે. લોકોને એવું લાગી રહ્યું હતું કે રસ્તો ઘણા સમયથી જર્જરિત છે એટલે બની રહ્યો છે, પરંતુ એવું નથી. સાહેબ મુલાકાત કરવા માટે આવી રહ્યા છે એટલે રસ્તો બની રહ્યો છે. હવે વડાપ્રધાન આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિની ઉજવણી કરવા માટે આવી રહ્યા છે, તો અચાનક ગુજરાતના ડેડિયાપાડામાં કેમ? કારણ કે જો એમણે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિની ઉજવણી કરવી હતી તો એમણે બિરસા મુંડાજીનું જે ગામ છે ઝારખંડનું ઉલીહાટુ, તો ત્યાં જવું જોઈતું હતું, પરંતુ તેઓ ત્યાં નથી ગયા અને ક્યાં આવ્યા છે? તો ગુજરાતના આદિવાસી વિસ્તાર નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં. હવે શા માટે? કારણ કે વડાપ્રધાનની જે મુલાકાતો થતી હોય છે, વડાપ્રધાનની જે સભા થતી હોય છે તે ખાસ ઉદ્દેશ્યને લઈને થતી હોય છે. હમણાં તો આપણે સૌ જાણીએ છીએ, નથી વિધાનસભાની ચૂંટણી કે તેઓ ચૂંટણી પ્રચારમાં આવ્યા, નથી લોકસભાની ચૂંટણી કે ચૂંટણી પ્રચાર માટે આવ્યા, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે સત્તામાં જે બેસેલી સરકાર છે એ સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે. અને આના પહેલાં પણ જે આપણા દેશના વડાપ્રધાન છે તે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ફર્યા છે અને સાથે સાથે ઉમરગામથી અંબાજી સુધીનો જે આદિવાસી બેલ્ટ છે તો એ વિસ્તારોમાં પણ એમણે સભાઓ કરી છે, મોટી મોટી જાહેરાતો કરી છે. એનું પરિણામ શું મળ્યું? તો દાહોદમાં એમણે સભા કરી, દાહોદમાં પણ એમણે 2થી 3 સભા કરી. તો આજે દાહોદના લોકોને એમણે શું આપ્યું છે? દાહોદના લોકોને શિક્ષણ અને સ્વાસ્થ્યની જગ્યાએ એમણે એરપોર્ટ આપ્યું છે. અને આપણે સૌ જાણીએ છીએ કે થોડા સમય પહેલાં દાહોદ જિલ્લાના જે લોકો છે કે જે વિસ્તારમાં એરપોર્ટ બનવાનો છે તો ત્યાંના જે ગામ લોકો છે એમણે ખૂબ મોટા પાયે વિરોધ કર્યો હતો, કારણ કે ત્યાંના જે લોકો છે એમને પણ પોતાની જમીન જવાનો ડર હતો અને એના કારણે જ ત્યાંના જે આદિવાસીઓ છે એમણે પણ આ જે એરપોર્ટ બનાવવાની વાત થઈ રહી હતી તો એનો વિરોધ કર્યો. બીજી વાત કરીએ તો કેવડિયામાં પણ તેમણે ખૂબ સભાઓ કરી અને ત્યારબાદ આપણે સૌ જાણીએ છીએ કે હાલમાં કેવડિયામાં શું થયું છે. ત્યાંના જે આદિવાસીઓ હતા એ આદિવાસીઓની જમીન જબરદસ્તી છીનવીને ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું છે, એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ મૂકી દેવામાં આવ્યું છે યુનિટીના નામે. પરંતુ આ યુનિટીમાં આદિવાસીઓ ક્યાંય નથી, દેશની એકતામાં આદિવાસીઓ ક્યાંય નથી, કારણ કે આદિવાસીઓના આ એકતામાં જે સત્તામાં બેસેલી સરકાર છે ગણતી જ નથી અને જબરદસ્તી આદિવાસીઓની જમીન છીનવીને ત્યાં સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું. સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું. હવે ત્યાં પ્રવાસનના સ્થળ નામે મોટી મોટી હોટેલો વિકસાવવામાં આવી રહી છે. જે ઉદ્યોગપતિઓ છે, ઉદ્યોગપતિઓને આદિવાસીઓની જે જમીન છે તે જમીન જબરદસ્તી છીનવીને આપવામાં આવી રહી છે.
થોડા સમય પહેલાં આપણે જોયું કે મનસુખભાઈ વસાવા દ્વારા, ભાજપના જે મંત્રી છે મુકેશભાઈ પટેલ દ્વારા, સ્થાનિક ધારાસભ્ય જે છે ચૈતરભાઈ વસાવા, એમના દ્વારા ત્યાં માલ સામોટ ખાતે ઇકો ટુરિઝમ બનાવવા માટેની પણ વાત કરવામાં આવી અને બજેટ પણ ફાળવવામાં આવ્યું અને ત્યાં એક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. એટલે વડાપ્રધાનની જે મુલાકાત છે તે કોઈ એમ જ નથી, ઉદ્યોગપતિઓની સરકાર છે અને જે નજર છે તે આદિવાસીઓની જમીન પર છે. હવે 15 તારીખે જ્યારે વડાપ્રધાન આવશે ત્યારબાદ જ આપણને ખબર પડશે કે ડેડિયાપાડા અને આસપાસના વિસ્તારના જે લોકો છે એ લોકોને કયા પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવામાં આવશે, કાં તો પછી ત્યાં કયું નવું બાંધકામ કરવામાં આવશે. દેવમોગરા ખાતે પણ ત્યાં મુલાકાત કરવાના છે, તો ત્યાં પણ કંઈક ને કંઈક હશે, કાં તો દેવમોગરા માતાના નામે મોટા પ્રમાણમાં ફંડ ફાળવવામાં આવશે, જેથી કરીને આદિવાસી સમાજના જે લોકો છે એમને ખુશ કરવામાં આવે. એક તરફ વોટ બેંક તરીકે પણ વિચારવામાં આવે અને બીજી બાજુ આદિવાસીઓની જે બહુમૂલ્ય જમીન છે, જે જમીનોમાં ખનીજ છે, તો એ જમીન માટે પણ આદિવાસીઓને પ્રલોભન આપવામાં આવશે. આદિવાસીઓને ખુશ કરવા માટે દેવમોગરા માતાના મંદિરે આવવામાં આવી રહ્યા છે અને કંઈક મોટી જાહેરાત કરશે. પરંતુ આના પાછળનું જે ષડયંત્ર છે, આના પાછળની જે નીતિ છે તે ફક્ત અને ફક્ત આદિવાસીઓની જે જમીન છે એ છીનવી લેવું છે અને એ જમીન ઉદ્યોગપતિઓને ફાળવવાની છે. થોડા સમય પહેલાં આપણે જાણ્યું છે કે એક કોરિડોર બની રહ્યો છે, ટુરિઝમ સર્કિટ વિકસી રહી છે, ગ્રીન કોરિડોર. તો એ જે કોરિડોર છે તે કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી લઈને સાપુતારા સુધી બનવાનો છે. તો એમાં જે દેવમોગરા મંદિર છે તે પણ આવી જવાનું છે, ડેડિયાપાડા તાલુકો છે તેનો પણ સમાવેશ થાય છે. તાપી જિલ્લાની વાત કરીએ તો ત્યાં ઉકાઈ સોનગઢ તાલુકાનો વાત થાય, આવી જવાનો સમાવેશ થાય છે. ડાંગ જિલ્લામાં તો આ સંપૂર્ણ જે રસ્તો પસાર થવાનો છે તે જંગલ વિસ્તારમાંથી પસાર થવાનો છે અને આ જે વિસ્તાર છે તે આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે અને એના કારણે આ જે રોડ બની રહ્યો છે એના પર અલગ અલગ પ્રોજેક્ટો આવી રહ્યા છે અને ત્યાં ક્યાંક ને ક્યાંક સરકારની અંદર ખાને પણ બધી ઘણી બધી હલચલો ચાલી રહી છે. જે કેવડિયાથી સ્ટેચ્યુ ઓફ સાપુતારા સુધીનો જે રોડ જવાનો છે તો એના માટે જે રસ્તામાં ગામો આવે છે તો ગામોની જે ગ્રામસભા છે તે ખોટી ગ્રામસભાઓ ભરવામાં આવી રહી છે, કાં તો પછી જબરદસ્તી કરીને લોકોને રસ્તો પસાર થવા બહાર દેવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે. આવા પણ કિસ્સા અમારી નજરમાં આવ્યા છે અને અમારી જાણમાં છે. એટલે વડાપ્રધાનની જે મુલાકાત છે એને લઈને આદિવાસીઓએ ખુશ થવાની જરૂર નથી. આ મુલાકાતથી શું વિનાશ થવાનો છે આદિવાસીઓનો, આદિવાસીઓના જંગલનો, આદિવાસીઓના ગામોનો, તે તો જ્યારે વડાપ્રધાન આવી રહ્યા છે અને દેવમોગરા ખાતે મંદિરની આસપાસના જે મંદિર ઝાડો છે તે કાપી નાખવામાં આવ્યા, તો એના પરથી જ આપણે અંદાજો લગાવી લેવાનો છે કે આવનારા સમયમાં આદિવાસીઓ સાથે શું શું થવાનું છે. કેવડિયાના લોકોની જે હાલત થઈ છે તેવી જ હાલત ન થાય તે ડેડિયાપાડા તાલુકાના જે લોકો છે એમણે જોવાની જરૂર છે. સાગબારા, સેલંબાના લોકો છે એમણે જાણવાની જરૂર છે, કારણ કે વડાપ્રધાન કોઈક ને કોઈક ઉદ્દેશ્યથી આદિવાસી વિસ્તારની મુલાકાત કરતા હોય છે. એમણે એના પહેલાં ધરમપુર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ઘણી સભાઓ કરી અને એનું પરિણામ શું મળ્યું? તો આદિવાસીઓને પાણીના નામે પ્રલોભન આપવામાં આવ્યું અને પછી કઈ યોજના લાવવામાં આવી? પાર તાપી નર્મદા લિંક યોજના. જો કે આદિવાસી સમાજે એનો ખૂબ જોરમાં વિરોધ કર્યો અને ત્યારબાદ એ યોજના જે છે તે સ્થગિત કરવામાં આવી. ઘણી જગ્યાએ નેતાઓ આમને સામને થઈ ગયા. કોઈક નેતાએ કહ્યું કે હજુ યોજના સ્થગિત કરવામાં નથી આવી, તો ભાજપના નેતાઓએ કહ્યું કે યોજના સ્થગિત કરી દેવામાં આવી છે, રદ કરવામાં આવી છે, એને પ્રાયોરિટીમાં નથી લાવવામાં આવી. એ બધી વાતો પાર તાપી નર્મદા લિંક યોજનાને લીધે ચાલી અને લોકો સમક્ષ આવી. એટલે વડાપ્રધાનની મુલાકાતથી ડેડિયાપાડા કે નર્મદા જિલ્લાના લોકોએ ખુશ થવાની જરૂર નથી, પરંતુ આના પછી આવનારા 5 વર્ષોમાં તે વિસ્તારમાં શું નવું આવશે તે જોવાની જરૂર છે. કારણ કે નવા નવા પ્રોજેક્ટના નામે આદિવાસીઓની જમીન છીનવવામાં આવી રહી છે, ઉદ્યોગપતિઓને ફાળવવામાં આવી રહી છે અને એના કારણે આજે આદિવાસી સમાજની જે પરિસ્થિતિ છે તે ખૂબ જ દયનીય બની ગઈ છે. કારણ કે આદિવાસીઓને વિસ્થાપિત કરીને એ જે જમીન છે તે ઉદ્યોગપતિઓને આપવામાં આવી રહી છે અને એ જે જમીન છે એ પ્રવાસનના નામે વિકસાવવામાં આવી રહી છે, પરંતુ આદિવાસીઓનો વિકાસ નથી, વિનાશ છે. એટલે હવે 15 તારીખે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા ખાતે આવે, દેવમોગરા ખાતે જાય અને મોટી જાહેરાતો કરશે, ત્યારબાદ આપણને સ્પષ્ટપણે ખબર પડશે કે વડાપ્રધાનની નીતિ શું છે, ભાજપની નીતિ શું છે અને આ બધી નીતિઓથી આદિવાસી સમાજે ચેતવાની જરૂર છે. વીડિયો શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.